પાનોલી જીઆઈડીસી માં સનશાઇન હોસ્પિટલનો પ્રારંભ અંકલેશ્વર તેમજ પાનોલી ઔદ્યોગિક વસાહતમાં ઉદ્દેશ્ય સાથે આજે પાનોલી જીઆઈડીસી માં સનશાઇન હોસ્પિટલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો પાનોલી ની ટેકગ્રોસ કંપની નજીક સનશાઇન હોસ્પિટલનું ઉદઘાટન રોજ પાનોલી ઉદ્યોગ મંડળના પ્રમુખ બી પટેલ તેમજ પીટીએલના ચેરમેન પંકજ ભરવાડાના વરદસ્તે કરાયું હતું છે હોસ્પિટલ મેનેજમેન્ટ અફઝલ આવકાર્યા હતા હોસ્પિટલમાં ડોક્ટર જયરાજ કલડિયા તેમજ ડોક્ટર તેજસ પટેલ જેવા અનુભવી તબીબો નિદાન કરશે આ પ્રસંગે ધાર્મિક ગુરુઓ સહિત શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા આ હોસ્પિટલમાં જનરલ રોગો ઉપરાંત શ્વાસ પેટ ઉપરાંત એક્યુપેશનલ હેલ્થ સહિતની આરોગ્ય સેવાઓ ચોવીસ કલાક ઉપલબ્ધ ગુડ મોર્નિંગ એવરી મારું નામ છે ડોક્ટર તેજસ પટેલ અમે અત્યારે નવું પાઢોલી ખાતે સન સાઈન હોસ્પિટલ સ્ટાર્ટ કર્યું છે જે મલ્ટી હોસ્પિટલ છે અમારી પાસે અહીંયા ઇમરજન્સીથી લઈને એક્સરે હાર્ટના કેસીસ ઇમરજન્સી કેસીસ હૃદયના કેસીસ મગજના કેસીસ કેન્સરના કેસીસ અને બીજા કેસીસને હેન્ડલ કરીશું અહીંયા તો અમે અહીંયા બધાને આજુબાજુના ગામડાઓ તથા પાનૌલી વિસ્તાર તથા અંકલેશ્વર વિસ્તારના લોકોને અપીલ કરીએ છીએ કે અમારે અહીંયા જરૂરથી કરજો હું ડોક્ટર જયરાજ કરેલી સનસાઈન હોસ્પિટલ જે શુભમ માર્કેટ પાસે આવેલી છે જ્યાં લેબોરેટરી એક્સરે મેડિકલ સ્ટોર ટ્વેન્ટી ફોર બાય સેવન એમ્બ્યુલન્સ મેડિક્લેમ બાયરોમેટ્રિક જેવા વેલ ઇક્વિપમેન્ટ સર્વિસો અવેલેબલ છે અને પાનોલીના પેશન્ટોને સેવાઓ મળી રહેશે

બીએસ એસ પટેલ પ્રેસિડન્ટ પાનોની ઇન્ડસ્ટ્રી એસોસિએશન આજ રોજ સન સાઇન હોસ્પિટલનું ઉદઘાટન પાનોની કરવામાં આવ્યું હું તો ડોક્ટર છું અને ઇન પાઠવું આ હોસ્પિટલનું ઉદ્ઘાટન થયું છે આપ સૌ જાણો છો કે પાનોલી એરિયા એટલો બધો મોટું થઈ રહ્યો છે કોરોના કાળ પછી જે ઇન્ડસ્ટ્રી એના કરતા ડબલ ઇન્ડસ્ટ્રીઝ અહીં આવી ગઈ રહી છે ત્યારે ઇન્ડસ્ટ્રીઝ જોવાને લીધે નાના મોટા ઇશ્યુ બનતા હોય છે અને એના લીધે આવા એક હોસ્પિટલની અમારે જરૂર હતી અમે સ્વાગત કરીએ છીએ વેલકમ કરીએ છીએ અને ફૂલ સપોર્ટ અમારા એસોસિએશન તરફથી રહેશે ઘણા મોટા ઇસ્યુ હોય ત્યારે અમારી પાસે ઓલ્ટરનેટ છે વેલ પણ નાના નાના ઇશ્યુ થાય અને ઓપીડીની જરૂરિયાત ઊભી થાય ત્યારે આવી કોઈ હોસ્પિટલ પાનો જીઆઈસીમાં નહોતી અને એ જે આવી રહી છે ત્યારે અમારા માટે અને અમારા ઉદ્યોગકાર માટે બહુ આનંદની વાત છે અને અમે વેલકમ કરીએ છીએ અને શુભેચ્છાઓ પાઠવી છે જયારે